નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું સ્ટીવ જોબ્સના મૂલ્યવાન વિચારો. મિત્રો, આપણે જાણીએ છીએ કે સ્ટીવ જોબ્સ પોતે એપલ નામની કંપનીના સંસ્થાપક હતા. તેઓ તેમના જીવનમાં જે કંઈ પણ શીખ્યા હતા તે પોતાના વિચારો કહેવતો દ્વારા લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. તેમના વિચારો પ્રેરણાદાયક, અથાગ પરિશ્રમ અને સફળતા સાથે જોડાયેલા છે. તેમનું જીવન એક ઉદ્યોગ સાહસિક તરીકેનું જીવન રહ્યું છે. તેઓ આજે આપણી વચ્ચે નથી, પરંતુ તેણે આ દુનિયાને જે આપ્યું છે તેનાથી તેઓ આજે પણ અલગ વ્યક્તિ તરીકે ઉભરી આવે છે. મિત્રો, આજના આધુનિક સમયમાં એપલ જેવી કંપની બનાવવી એ પણ એક મહાનતાની વાત છે. તો ચાલો આજે જાણીએ સ્ટીવ જોબ્સના મૂલ્યવાન વિચારો. સ્ટીવ જોબ્સનું માનવું હતું કે આ દુનિયામાં જે કોઈ પણ જન્મ્યું છે તેનું મૃત્યુ નિશ્ચિત છે. હું પણ ગમે ત્યારે મરી જઈશ, જે વાત મેં હંમેશા મારા ધ્યાનમાં રાખી છે અને તે વાત મને મારા જીવનમાં મહાન વસ્તુઓ કરવામાં મદદ કરી છે. મૃત્યુ એ સનાતન સત્ય છે. મૃત્યુ એ જીવનની શ્રેષ્ઠ શોધોમાંની એક શોધ છે. એ એક જીવન બદલનાર સત્ય છે. તેનાથી જીવનનો અંત આવતો નથી. તે જૂના જીવનને બદલીને નવું જીવન બનાવશે. મૃત્યુ વિના આ દુનિયામાં પ્રગતિ શક્ય નથી. ક્યારેક જીવનમાં તમને ખૂબ મુશ્કેલીઓ આવશે, પરંતુ તમારે તમારો વિશ્વાસ ન ગુમાવવો જોઈએ. તમારી પાસે સમય ખૂબ જ મર્યાદિત છે, તેથી તેને બીજાના જીવન પર જીવવામાં બગાડો નહીં. તમારા પોતાના માટે જીવો. અન્ય લોકોના વિચારોને, તેમણે કહેલી વાતોને તમારા પોતાના પર હાવી ન થવા દો. મૃત્યુ સમયે હું દુનિયાનો સૌથી ધનિક વ્યક્તિ છું તેનાથી કોઈ જ ફરક પડતો નથી. દરરોજ રાત્રે સૂતા પહેલાં હું એમ વિચારું છું કે આજે મેં કંઈક અદ્ભુત કાર્ય કર્યું છે અને તેનો મતલબ એ છે કે મેં મારા માટે શક્ય તે બધું જ કર્યું છે. તમારું કાર્ય તમારા જીવનનો એક મોટા ભાગનો ખાલીપો ભરી શકે છે અને તે તમને સંપૂર્ણ સંતોષ આપી શકે છે. તમે જે માનો છો તે જ શ્રેષ્ઠ કાર્ય છે. તે એક માત્ર રસ્તો છે. કોઈ પણ બિઝનેસ ક્યારેય એક વ્યક્તિ દ્વારા સફળ થતો નથી, તે એક ટીમ દ્વારા કરવામાં આવે છે. માટે મિત્રો, હંમેશા એક ટીમ બનાવીને કામ કરો. દરેક કામ જાતે કરવાને બદલે તેના નિષ્ણાતને સોંપી દો. સફળતા મેળવવાનો એકમાત્ર રસ્તો એ છે કે તમે જે પણ કાર્ય કરો તેમાં અથાગ મહેનત કરો, તેની પાછળ પડી રહો અને તે કાર્યને પ્રેમ કરો. સાહસિક બનો. નૌકાદળમાં જોડાવા કરતાં સમુદ્રી લડવૈયા બનવું એ વધુ સારું છે.
તમારા હૃદય અને અંતર્જ્ઞાનના અવાજ મુજબ અનુસરવાની તૈયારી રાખો. સ્ટીવ જોબ્સ લોકોને સલાહ આપે છે કે કોઈની પણ રાહ ન જુઓ. જ્યારે તમે યુવાન હોવ ત્યારે તમને ગમે તે કોઈ પણ કાર્ય કરો, તમારા મગજમાં એક જ વાત હોવી જોઈએ કે મારી પાસે ગુમાવવા માટે કંઈ જ નથી. ગાંડા માણસો જ વિચારી શકે છે કે તેઓ દુનિયા બદલી શકે છે અને તેઓ જ દુનિયાને બદલી શકે છે. આપણે આ દુનિયામાં કંઈક નવું કરવા માટે આવ્યા છીએ, નહીં તો આપણે અહીં શા માટે આવ્યા હોઈશું? શું તમે તમારું બાકીનું જીવન વ્યર્થ જીવવા માંગો છો કે પછી તમને દુનિયા બદલવાની તક જોઈએ છે? એવા લોકોને નોકરી પર રાખવાનો કોઈ અર્થ નથી કે જેમને શું કરવું તે જણાવવું પડે, પરંતુ લોકોને શું કરવું તે જણાવવા માટે લોકોને નોકરી પર રાખો. ગઈકાલની ચિંતા કરવાને બદલે આવતીકાલને શોધો, ભવિષ્ય વિશે વિચાર કરો. સ્ટીવ જોબ્સ કહેતા હતા કે જીવનમાં મારી પ્રિય વસ્તુની મને કોઈ જ કિંમત નથી, પરંતુ આપણી પાસે સૌથી મહત્વપૂર્ણ સંસાધન જે છે તે આપણો સમય છે. તે ખૂબ જ સ્પષ્ટ વાત છે. જ્યારે પણ તમે કોઈ કાર્ય કે શોધ કરો છો ત્યારે તમે કંઈક ને કંઈક ભૂલો કરો છો. આવા સમયે તમે શક્ય તેટલી વહેલી તકે તે ભૂલોને સ્વીકારો અને તેને સુધારવાની કોશિશ કરો. આગળ વધો અને તમારી અન્ય કાર્ય કે શોધમાં તે ભૂલ ન થાય તે મુજબ સુધારો કરો. તમારે તમારા ગ્રાહકના અનુભવ જાણવા જોઈએ અને તેના આધારે શરૂઆત કરવી જોઈએ અને પછી ગ્રાહકના અનુભવ આધારે તમારી પ્રોડક્ટમાં સુધારો કરવો જોઈએ. તમારે તમારી પ્રોડક્ટ ક્યારેય બદલવી જોઈએ નહીં. સર્જનાત્મકતા ફક્ત વસ્તુઓને જોડે છે. જો તમે ઈચ્છો તો તમે ઉડી શકો છો. તમારે ફક્ત તમારામાં વિશ્વાસ રાખવાની જરૂર છે. હોશિયાર લોકો વિશે એક માન્યતા એ છે કે તેને દુનિયા ગાંડી સમજે છે. તમે તમારા જીવનનો દરેક દિવસ એ રીતે જીવો કે જાણે તે તમારા જીવનનો છેલ્લો દિવસ હોય, તો એક દિવસ તમે સંપૂર્ણ રીતે સાચા સાબિત થશો. સફળ થવા માટે કંઈ પણ કરવા માટે તૈયાર રહો. જો તમને પડવાનો ડર લાગતો હોય તો તમે બહુ દૂર નહીં જઈ શકો. તમે જીવનમાં કંઈ જ નહીં કરી શકો. તમે જે કરવા માંગતા હોય તેના માટે ઉત્સાહિત રહો. ઘણી કંપનીઓએ કંપની બંધ કરવાનું નક્કી કર્યું છે અને કદાચ તે તેમના માટે યોગ્ય છે, પરંતુ અમે એક અલગ રસ્તો પસંદ કર્યો છે. અમારું માનવું છે કે જો અમે ગ્રાહકો માટે શ્રેષ્ઠ ઉત્પાદનો લાવતા રહીશું તો આ ઉત્પાદનો ચોક્કસપણે અમારા ગ્રાહકોને અમારી તરફ વાળશે. અમારો ધ્યેય વિશ્વના શ્રેષ્ઠ ઉપકરણો બનાવવાનો છે, નહીં કે સૌથી મોટા ઉપકરણો બનાવવાનો. એ ખૂબ રસપ્રદ દેશ છે. કેટલાક લોકો માને છે કે તે વસ્તુઓની નકલ કરે છે. મને એવું નથી લાગતું. મને લાગે છે કે તેઓ શોધાયેલી વસ્તુઓને ફરીથી શોધે છે. તેઓ પહેલેથી જ બનાવેલી વસ્તુઓને પકડે છે અને તેના ઉપર ઊંડાણપૂર્વક અભ્યાસ કરે છે અને કેટલાક કિસ્સાઓમાં તેઓ તેના મૂળ શોધક કરતાં વધુ સારી રીતે વસ્તુઓ બનાવી શકે છે. મેકબુક એર બનાવી શકે તેવી અન્ય કોઈ કંપની નથી. તેનું કારણ એ છે કે અમે માત્ર હાર્ડવેરને જ નિયંત્રિત નથી કરતા, પણ ઓપરેટિંગ સિસ્ટમ પણ બનાવીએ છીએ અને ઓપરેટિંગ સિસ્ટમ અને હાર્ડવેર વચ્ચેનો આ સંબંધ આપણને શ્રેષ્ઠ કામ કરવાની તક આપે છે.
મને આશા છે કે તમને સ્ટીવ જોબ્સના મૂલ્યવાન વિચારો ગમ્યા હશે. જો તમે કોઈ બીજાના વિચારો જાણવા માંગતા હો તો તમે કોમેન્ટ કરીને અમને જણાવી શકો છો. વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તેમજ તમારા મિત્રોને આ વીડિયો શેર કરજો. ધન્યવાદ મિત્રો.